હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઓછી કેરીમાંથી એકદમ સરસ ઘાટો રસ બનાવવાની રેસિપી. કેરીનો રસ બનાવતા તો બધાને આવડતો જ હોય છે, પરંતુ રસ પચવામાં હળવો રહે, કેરી ખાવામાં ગરમ ન રહે તેવી બધી ટિપ્સ સાથે રસ બનાવીને તૈયાર કરીશું. સૌ પહેલાં કેરીનો રસ બનાવવા માટે મેં 1 કિલો પાકેલી કેરી લઈ લીધી છે. કેરીને આપણે આ રીતે પાણીમાં પલાળી દેવાની છે. કેરીને કાર્બનથી પકાવવામાં આવે છે તો તે આપણા શરીર માટે ખૂબ જ ગરમ લાગે છે. તો કેરીને રસ કાઢતા પહેલાં આ રીતે ઠંડા પાણીમાં પલાળી દેવાની, જેથી કરી અને કેરીની બધી જ ગરમી આ રીતે પાણીમાં નીકળી જશે અને આપણા શરીરમાં તે નુકસાન નહીં કરે. તમે જોઈ શકશો, મેં આ રીતે ફ્રીજના પાણીમાં કેરીને પલાળી દીધી છે. હવે 1 કલાક માટે કેરીને આ જ રીતે પાણીમાં ડુબાડીને રહેવા દેશું. 1 કલાક જેવો સમય થઈ ગયો છે. તો હવે કેરીને આપણે પાણીથી ધોઈ અને સાફ કરી લેશું. હવે કેરીની ઉપરની છાલ હોય તેને આપણે ચાકુની મદદથી અલગ કરી દેશું. ફ્રેન્ડ્સ, વિડીયોમાં બતાવેલી રીત મુજબ કેરીનો રસ બનાવશો ને એટલે કેરીનો રસ તમને પચવામાં પણ હળવો રહેશે અને ઓછી કેરીમાંથી એકદમ સરસ ઘાટો રસ બનીને તૈયાર થશે. બધી જ કેરીની આપણે હાથેથી આ રીતે છાલ ઉતારી લેશું. કેરી એકદમ સરસ પાકેલી છે તો ચાકુ વગર પણ આ રીતે સહેલાઈથી છાલ ઉતરી જાય છે. તો હવે તમે જોઈ શકશો, આખી કેરીમાં આ રીતે છાલ ઉતરી ગઈ છે. હવે ચાકુની મદદથી આપણે તેને સમારી લેશું. તો કેરીને આ રીતે સુધારી લીધા પછી પણ ગોટલામાં ઘણો બધો પલ્પ રહી જાય છે. આપણે કેસર કેરી લીધી હોવાથી કેસર કેરીમાં આ રીતે રેસાનો ભાગ વધારે હોય છે, તો તે ચાકુથી અલગ થશે નહીં. તો એક વાસણમાં આપણે 2 ગ્લાસ જેટલું પાણી લઈ લેશું અને ગોટલાને તેમાં આ રીતે ધોઈ લેશું. તો જેટલો પણ ગોટલામાં કેરીનો પલ્પ હશે એટલો બધો જ આ રીતે પાણીમાં ધોવાઈ જશે અને આપણી કેરી જરા પણ બગડશે નહીં. તો આ સ્ટેપ ખાસ કરવાનો. બધી કેરીના ગોટલાને આ રીતે પાણીમાં ધોઈ લેશું તો આ પાણી આપણું એકદમ સરસ ઘાટું થઈ જશે. બધી કેરીને મેં આ રીતે સુધારીને તૈયાર કરી લીધી છે. હવે તેને એક મોટા વાસણમાં ઉમેરી દેશું. ત્યાર પછી હવે જે આપણે ગોટલા ધોયેલું પાણી છે તે પણ તમને ચમચાથી બતાવું. તો તમે જોઈ શકશો, આ રીતે એકદમ સરસ કેરીનું પાણી તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે કેરીની સાથે જ ઉમેરી દેવાનું છે. તો આ રીતે ઓછી કેરીમાંથી પણ વધારે રસ બનીને તૈયાર થશે. તમે જો હાફૂસ કેરી લેતા હોય તો તેમાં આ રીતે ગોટલામાં જરા પણ ધોવાની જરૂર નહીં પડે, પરંતુ કેસર કેરીમાં ગોટલામાં પલ્પનો ભાગ ખૂબ જ રહી જાય છે. હવે 3 ટેબલ સ્પૂન જેટલું આપણે સાકરનો ભૂકો ઉમેરીશું. ઉનાળાની ગરમીમાં ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ કરવાનો. કેરી વધારે ખાટી હોય તો તમારે વધારે સાકર ઉમેરવાની. બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરી લેશું. તો કેરી બધી એકદમ સરસ પીસાઈ જાય ત્યાં સુધી આપણે તેને બ્લેન્ડ કરવાનું છે. 2થી 3 જ મિનિટમાં આપણો રસ તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકશો, ધીરે ધીરે કરી અને બધી કેરી આપણી બ્લેન્ડ થવા લાગી છે. માત્ર 2થી 3 મિનિટ સુધી જ મેં આ રીતે બ્લેન્ડરને ફેરવેલું છે. રસ હવે આપણો એકદમ સરસ પીસાઈ ગયો છે. તો હવે આ સમયે આપણે બ્લેન્ડરને બંધ કરી અને તેમાંથી બહાર કાઢી લેશું. હવે આપણે તેમાં 2 સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે, જેથી કરી અને કેરીનો રસ આપણે પચવામાં એકદમ સરસ હળવો રહેશે. જો તમને પસંદ હોય તો ઉમેરવાનું, ન પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો.
3થી 4 મિનિટ જેવો સમય થઈ ગયો છે. રસ આપણો એકદમ સરસ પીસાઈ ગયો છે. જેટલો પણ વધારે રસને આ રીતે બ્લેન્ડરથી બ્લેન્ડ કરશું એટલો આપણો રસ ઘાટો બનીને તૈયાર થશે. તમને ચમચાથી બતાવું તો તમે જોઈ શકશો, એકદમ સરસ ઘાટો રસ બનીને તૈયાર થયો છે. 1 કિલો કેરીમાં આપણે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે અને તો પણ રસ આપણો આ રીતે એકદમ સરસ ઘાટો તૈયાર થયો છે. તો તમે પણ ક્યારેય આ રીતે રસ ન બનાવ્યો હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. રસ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. હવે છેલ્લે મેં તમને જે બે સિક્રેટ વસ્તુ કીધેલી છે તેને આપણે ઉમેરી દેશું. તો તે બે વસ્તુમાં એક આપણે છે દેશી ઘી અને એક છે સૂંઠ પાવડર. અડધી ચમચી જેટલું આપણે દેશી ઘીને ગરમ કરી લીધું છે, તેને આપણે રસમાં ઉમેરી દેવાનું છે અને અડધી ચમચી જેટલો આપણે સૂંઠ પાવડર ઉમેરી દેશું. 1 કિલો કેરીના રસમાં આ રીતે અડધી ચમચી સૂંઠ પાવડર ઉમેરવાથી સૂંઠ પાવડરનો સ્વાદ રસમાં જરા પણ નહીં આવે, કોઈને ખબર પણ નહીં પડે અને રસ પચવામાં એકદમ હળવો રહેશે. તમને જો ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પરંતુ ઘણા લોકોને કેરીનો રસ પચતો નથી, તો આ રીતે આ બે વસ્તુ ઉમેરશો તો રસ પચવામાં હળવો રહેશે. હવે બ્લેન્ડરથી ફરી પાછું તેને 1 મિનિટ સુધી બ્લેન્ડ કરી લેશું, જેથી કરી અને સૂંઠ પાવડરના રસમાં જરા પણ ગાંઠા ન રહે. 1 મિનિટમાં આપણો રસ તૈયાર થઈ જશે. હવે બ્લેન્ડરને બહાર કાઢી લેશું. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ સરસ નવી ટિપ્સ સાથે રસ બનાવવાની રેસિપી. તો આજનો વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમને મારી આજની રસની રેસિપી કેવી લાગી તે પણ કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો.